રવિયા ગામમાં રક્તદાન કેમ્પ યોજાયો. કેમ્પ દરમિયાન કુલ 57 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. રવિયા ગ્રામ ખાતે સામાજિક સેવા અને માનવતાના ઉદ્દેશ્ય સાથે બીજી વખત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયત, યુવા મંડળ તથા આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમથી આયોજિત આ રક્તદાન શિબિરમાં ગામના યુવાનો, મહિલાઓ તેમજ વરિષ્ઠ નાગરિકો સહિત મોટી સંખ્યામાં લોકોએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. કેમ્પ દરમિયાન કુલ 57 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જે ધાનેરાની વ્હાઇટ ક્રોસ બ્લડ બેંકને સુપરત કરવામાં આવ્યું હતું. આ અંગે રક્તદાતા નરેશભાઈ આલે જણાવ્યું કે રવિયા ગામમાં પ્રથમ રક્તદાન કેમ્પથી જ લોકોમાં જાગૃતિ વધતી દેખાઈ હતી, જેના કારણે આ બીજા કેમ્પમાં અગાઉ કરતાં વધુ દાતાઓ જોડાયા હતા. જેમાં પ્રથમ વખત રક્તદાન કરતા યુવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. આ ઉપરાંત ગામના યુવાન સરપંચ આલ ખેંગારભાઈ, સાગરભાઈ મંત્રી, નરેશભાઈ રક્તદાતા, કાનાભાઈ, નરેશભાઈ આલ, મફાભાઈ, સુરેશભાઈ, રસિકભાઈ આલ, ભાવનાબેન ખેંગારભાઈ, જહાજી રાજપૂત, શૈલેષ કલ્યાણભાઈ જેવા અનેક યુવાનો, વડીલોએ રક્તદાન કરતા 57 બોટલ બ્લડ એકત્રિત થયું હતું. આ પ્રસંગે ધાનેરા White Cross Blood Bank doctor Vijaybhai Patel, અનિલભાઈ અને સાથે સ્ટાફ મિત્ર હાજર રહી આ કાર્યક્રમ સફળ બનાવ્યો અને રવિયા ગામના નાગરિકોએ આ સફળ આયોજન બદલ આયોજક કરતા તથા બ્લડ બેંકની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે રવિયા ખાતે બીજી વખત બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો. સર્વ સમાજ, સમસ્ત ગ્રામજનોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો. 57 બોટલ રક્તદાન એકત્ર કર્યું. ગામના યુવાન આગેવાનો, ગામના યુવાન મિત્રો, સરપંચશ્રી, મંત્રી તેમજ વધારેલ ગામના વડીલોએ ખૂબ સાથ સહકાર આપ્યો. આ બ્લડ કેમ્પને સારી રીતે પૂર્ણાહુતિ કરી અને ડૉક્ટર વિજયભાઈ સાહેબ, એમની ટીમ સારી રીતે બધાનું ટેપિંગ કરી અને બ્લડ એકત્ર કર્યું. ઇમરજન્સીમાં કોઈ બહેન દીકરીને જીવ ગુમાવવો ન પડે, કોઈ અકસ્માતમાં કોઈ ભાઈનો જીવ ન જાય, એના અનુસંધાને અમે આજે કેમ્પ કરવામાં આવ્યો હતો અને અમને અમારા ગામને ખૂબ સરસ મજાનું આયોજન ગમ્યું. એ વતી હું નરેશ આલ સમસ્ત ગામનો, આજુબાજુમાં ગામમાંથી પધારેલ યુવાન મિત્રોનો દિલથી આભાર માનું છું.